ન્યાય યાત્રામાં જવાથી જો ન્યાય મળતો હોય તો આપણે બે મહિના ત્રણ મહિના ન્યાય યાત્રામાં જવું છે, એ કોઈ મુદ્દો નથી. એટલે હું કે અમારા હજી પંદર સત્તર પરિવાર છે, એ કોઈ જવા માટે રેડી નથી એમાં ન્યાય યાત્રામાં. સરકારે જે માંગ છે આપણી, એ માંગ સરકાર સ્વીકારવા તૈયાર છે, તો પછી ખોટે ખોટું દોડવાનો કંઈ જ્યાં ત્યાં મતલબ નથી. ઘરના ટાઈમ બગાડી ઘરના કે ન્યાય યાત્રામાં જવામાં એ લોકો એ બસમાં કે ગાડીમાં લઈ જાય છે, મૂકી જાય છે, એ એના રોટલા શેકવાની વાત છે. ન્યાય યાત્રા હોય કે ભાઈ પછી તિરંગા યાત્રા, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને એમાં કોઈ રસ નથી.
આમાં અમારે એવું છે કે અમારે કોઈ રાજકારણ નથી કરવું, બસ અમને એક અમારો જે આ બનાવ બની ગયો છે એવો બનાવ ફરીવાર ન બને અને અમને ન્યાય મળે, બસ એ જ છે અમારો હેતુ. બાકી બીજું અમારો કોઈ એમાં ઓલો નથી, એટલે અમારે કોઈ રાજકારણમાં નથી જોડાવા માંગતા.
ને અમે ગયા હતા, અમારી રજૂઆત એમને સાંભળી છે અને અમે જે કીધું એ અમને હે ને પીપી આપ્યા છે, ફાસ્ટ ટ્રેક કોર્ટ આપી છે, અમને જે સગવડતા આપવાની હતી એ બધી આપી છે. પછી અમારે કંઈ જવાની જરૂર છે જ નહીં કાંઈ.
ગુજરાતની અંદર બનેલા જેટલા પણ કાંડ થયા, જેમાં હરણી કાંડ હોય, વડોદરાનો, સુરતનો તક્ષશિલા કાંડ હોય કે પછી તાજેતરનો Rajkot નો અગ્નિકાંડ, આ તમામ કાંડો અને લઈ અને જે પરિવારો છે તેમને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ હવે ગુજરાતમાં morbi થી Gandhinagar સુધીની એક ન્યાય યાત્રા યોજી છે. આજે એટલે કે તારીખ નવ ઓગસ્ટથી શરૂ થયેલી આ ન્યાય યાત્રામાં કોંગ્રેસના અનેક આગેવાનો સહિત અનેક લોકો પણ જોડાયા હતા, પરંતુ હજુ તો ન્યાય યાત્રા શરૂ થાય તે પહેલાં જ આ કોંગ્રેસ માટે એક મોટો ઝાટકો લાગ્યો હોય તેવા સમાચાર સામે આવ્યા છે. જી હા, Rajkot ની અંદર જે ટીઆરપીનો અગ્નિકાંડ થયો તેમાં સત્યાવીસ પરિવારોમાંથી પંદરથી સત્તર જેટલા પરિવારના પરિવારજનોએ એવું કહી દીધું છે, પીડિત પરિવારોએ એવું કહી દીધું છે કે ન્યાય યાત્રામાં જોડાવાથી કોઈ જ ન્યાય નથી મળવાનો. એ ઉપરાંત સરકારની જે પણ અત્યારની કામગીરી છે તેનાથી અમે સંતુષ્ટ છીએ. સૌથી મોટા સમાચાર અત્યારે એ સામે આવ્યા છે, જેને લઈને પીડિત પરિવારોએ જ શું કહ્યું તમે પણ સાંભળો.
અને આ અગ્નિકાંડમાં મારા બે દીકરીઓ અને મારા જમાઈ એમ ત્રણ વ્યક્તિ આમાં ગયા છે. અને અમારે આજે બધા અહીંયા બોલાવ્યા છે અમને, તો એ અમે બધા અહીંયા આવ્યા છીએ. અહીંયા
શું નિર્ણય કર્યો છે તમે? ન્યાયની લડત તમારી ચાલે છે તો
એમાં નિર્ણય અમારો એક જ છે કે અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ ને ફરીવાર આવું કોઈની સાથે ન બને એવું એવો ન્યાય અમને મળવો જોઈએ.
આ કોંગ્રેસની યાત્રા
કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે, તેમાં તમે નથી જોડાયા, શા માટે?
આમાં અમારે એવું છે કે અમારે કોઈ રાજકારણ નથી કરવું, બસ અમને એક અમારો જે આ બનાવ બની ગયો છે એવો બનાવ ફરીવાર ન બને અને અમને ન્યાય મળે, બસ એ જ છે અમારો હેતુ. બાકી બીજું અમારો કોઈ એમાં ઓલો નથી, એટલે અમારે કોઈ રાજકારણમાં નથી જોડાવા માંગતા એટલા માટે.
આપને લાગે છે રાજ્ય સરકાર યોગ્ય રીતે તપાસ આ ઘટનાની કરી રહી છે?
હા, તપાસ તો સરકાર બરાબર કરી રહી છે અને અમને ન્યાય પણ પૂરો મળી રહ્યો છે અત્યારે.
હા હા, બધા એમને મળવા આવ્યા હતા.
તમારા તમારા મૃતક પરિવારજનો છે તેમને આ યોગ્ય ન્યાય મળશે આ તપાસમાં એવું લાગે છે તમને? પૂરી આશા છે?
અમને હવે આ સરકાર પાસેથી એવી આશા છે કે અમને પૂરો ન્યાય મળશે એમ, કારણ કે અત્યાર સુધી તો અમારી સાથે બધું વ્યવસ્થિત થઈ રહ્યું છે બધું.
તમારી માંગણી શું છે?
અમને ન્યાય મળે એ જ અમારી માંગણી, બસ બીજી કોઈ અમારી માંગણી નથી કે આવું ફરીવાર બીજી વાર કોઈની સાથે પણ ન બને.
છેલ્લે ભાજપના લોકોએ તમારી સાથે ક્યારે મુલાકાત કરેલી છે?
અમારે આ અમે અમને ત્યાં Ahmedabad બોલાવ્યા હતા ત્યારે અમે ગયા હતા, અને પછી અત્યારે આ કાલક અમને આવ્યા હતા બધા મળવા માટે ખાસ. બસ. ના, અમને કોઈ જાતનું દબાણ કે એવું કોઈ કોઈ વ્યક્તિ કંઈ કરતા નથી કોઈ. બસ અમારા મદદ અમને પૂરા સહાય, અમે અમે અમારી જે માંગ હોય અમને એમાં અમને મદદરૂપ છે, બાકી બીજું કોઈ અમને બસ અમને અત્યારે અહીંયા આવવાનું કીધું તો એટલું, બીજું અમને કંઈ વાત નથી મળી કાંઈ કોઈ જાતની.
એ લોકોને એમ જ વાત થઈ કે અમારે જે જે દોષિત છે એને પૂરેપૂરી સજા મળે અને જે જે બનાવ બન્યો એવો બનાવ ક્યાંય પણ ન બને, અમે એવું ઈચ્છીએ છીએ. અને અમારા પરિવારમાંથી જે ગયા છે એ તો અમને પાછા નથી મળવાના, બરાબર? અમારી જે રોજી રોટી હતી એ અમારી તો અત્યારે છીનવાઈ ગઈ એવું જ છે.
તમને શું આશ્વાસન આપ્યું ભાજપે?
આશ્વાસન આપ્યું કે અમે અમે તમારી લાઈફ અત્યારે જે તમારી જે પાછલી જિંદગી છે ને એ તમારી પેન્શન રૂપે નીકળે ને એ રીતે અમે કાંઈ કહીએ છીએ, જો સક્સેસ થઈ જાય તો બધું
આર્થિક આર્થિક સહાય
આર્થિક સહાય માટે.
તમે ન્યાય યાત્રામાં જોડાવાના? કોંગ્રેસની ન્યાય યાત્રામાં જોડાવાના?
ન્યાય યાત્રાની તો હજી અમારે કઈ વાત નથી. કાલે કાલે ભાજપના તિરંગા તિરંગાનું છે એમાં તો જોડાવવું જ પડે, કારણ કે આપણો આપણા દેશ માટે છે, સમજી લો.
એમાં જોડાવાના?
કોઈ રાજકારણ નથી આમાં, કોઈ વસ્તુ, સમજી લો.
અમે Gandhinagar ગયા હતા, અમને સીએમ સાહેબે બોલાવ્યા હતા, હર્ષ સંઘવી સાહેબે બોલાવ્યા હતા, પછી ભાનુબેન બાબરિયાએ બોલાવ્યા હતા અને અમે ગયા હતા. અમારી રજૂઆત એમને સાંભળી છે અને અમે જે કીધું એ અમને હે ને પીપી આપ્યા છે, ફાસ્ટ ટ્રેક કોર્ટ આપી છે, અમને જે સગવડતા આપવાની હતી એ બધી આપી છે. પછી અમારે કંઈ જવાની જરૂર છે જ નહીં.
અત્યારે આ યાત્રા વિશે શું કહેશો? કારણ કે એક તરફ કોંગ્રેસ કહી રહી છે કે અમે પીડિતોને ન્યાય આપવા નીકળ્યા છીએ.
ભલે ન્યાય અપાવી એની રીતે કામ કરશે, અમે અમારી રીતે કામ કરશે.
કેટલા પરિવારો છે તે નથી જોડાયા કોંગ્રેસની ન્યાય યાત્રામાં?
અત્યારે આઠ થી નવ સત્તર સત્તર પરિવાર છે એ નથી જોડાણા.
તમને લાગે છે ગુજરાત સરકાર, ભાજપ સરકાર તમને ન્યાય આપી રહી છે?
સો ટકા આપશે.
ઓકે બાપુ, શું અપેક્ષા હતી તમારી ને શું આખી વાતચીત?
અમારે તો ન્યાય માટેની અપેક્ષા છે, બીજી કોઈ અપેક્ષા છે નહીં અમારી. ન્યાય અમને મળી જાય એટલે અમને સંતોષ છે.
ગેમ ઝોનમાં તમારા કોણ કોણ પરિવારજનો હતા?
મારા પાંચ પરિવાર હતા, એની અંદર પાંચ હતા. મારા કાકાનો દીકરો હતો, એનો દીકરો હતો, એક મારા કાકાના દીકરી હતા, પછી ભાવનગરથી હતા ઓમદેવસિંહ હતા, રાજભા હતા, પાંચ વ્યક્તિ હતા.
ઓકે.
મેં પહેલાં કીધું એ જ રીતના કે ભાઈ ન્યાય યાત્રા છે એમાં કોઈ ન્યાય આપી નથી શકતું. ન્યાય યાત્રામાં જવાથી ન્યાય યાત્રામાં જવાથી જો ન્યાય મળતો હોય તો આપણે બે મહિના ત્રણ મહિના ન્યાય યાત્રામાં જવું છે, એ કોઈ મુદ્દો નથી. એટલે હું કે અમારા આજે પંદર સત્તર પરિવાર છે એ કોઈ જવા માટે રેડી નથી એમાં ન્યાય યાત્રામાં.
શા માટે આ પરિવારો ન્યાય યાત્રામાં નથી જોડાવા?
સરકારે જે માંગ છે આપણી એ માંગ સરકાર સ્વીકારવા તૈયાર છે, તો પછી ખોટે ખોટું દોડવાનો કંઈ જ્યાં ત્યાં મતલબ નથી. ઘરના ટાઈમ બગાડી ઘરના કે ન્યાય યાત્રામાં જવામાં એ લોકો એ બસમાં કે ગાડીમાં લઈ જાય છે, મૂકી જાય છે, એ એના રોટલા શેકવાની વાત છે. ન્યાય યાત્રા હોય કે ભાઈ પછી તિરંગા યાત્રા, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને એમાં કોઈ રસ નથી.
આપને
જે છે અત્યારે આપણે જે કાંઈ માંગણી છે એ સ્વીકારાય છે, એમાં આપણને પૂરો સપોર્ટ છે. બસ.
આ મુદ્દાનું રાજકારણ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે?
ના, આમાં અમને એવું નથી લાગતું ક્યાંયથી. અત્યારે અમારી સ્પેશિયલ પીપીની માંગણી છે હાઈકોર્ટમાં અને ફાસ્ટ કોર્ટમાં કેસ હલાવો, બસ આ જ અમારી માંગણી છે. કારણ કે આ જે કાંઈ આ ન્યાય આપશે એ કોર્ટ આપશે, જજ સાહેબ આપશે, વકીલ અપાવશે, એના માટે બહુ લાંબી ફી જોઈ છે હાઈકોર્ટમાં, સુપ્રીમમાં, બરોબર છે. એમાં સરકાર સપોર્ટ કરે તો એ મોટી વાત છે. અને બસ આપણે એમાં જ જરૂર છે, બીજે કોઈ જરૂર નથી.
ટૂંકમાં જે પરિવારો
નાના માણસો એવા છે આમાં ઘણા કે જેના દસ હજાર મહિને નથી આવતા, તો એને સરકાર તરફથી જે કંઈ સહાય મળવાની હોય એમાંય સપોર્ટ કરે છે કે કરે,
ટૂંકમાં જે પરિવારો નથી જોડાયા તેઓ સરકારની તપાસથી અત્યારે સંતુષ્ટ છે.
એ ખ્યાલ નથી. એ બધાની મેન્ટાલિટી અલગ અલગ વાત છે.
હાલ તો આજે તારીખ થઈ છે નવ અને નવ તારીખથી જ morbi થી શરૂઆત થઈ ગઈ છે. ધીમે ધીમે કરી અને ન્યાય યાત્રા Rajkot સુધી પહોંચવાની છે. ત્યાં સુધીમાં કયા કયા પરિવર્તન આવે છે, કયા કયા રાજનેતાઓ આ જે યાત્રા છે તેમાં જોડાવાના છે, એ ઉપરાંત જે પીડિત પરિવારોએ પીછેહટ કરી છે, બહિષ્કાર કરી લીધો છે કે અમે આમાં ક્યાંય જોડાવાના નથી, તેને મનાવવા માટે કોંગ્રેસ શું કરે છે તે આગામી સમયમાં જોવાનું રહ્યું. આ અહેવાલ અમને Rajkot ના અમારા સંવાદદાતા રોનક મજીઠિયાએ મોકલેલો છે. તમામ વિગતો, એક એક અપડેટ ત્રેવીસ તારીખ સુધીની અમે તમને ગુજરાત તકની વેબસાઇટ, યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી આપતા રહીશું. જોડાયેલા રહેજો અને મને આપશો રજા. નમસ્કાર.